અમીરગઢ પોલીસ અને રેલવે પોલીસને સફળતા મળી. લૂંટનો આરોપી પકડાતા જિલ્લા પોલીસ વડાનું ગામ લોકોએ સ્વાગત કર્યું. અમીરગઢ પોલીસ તેમજ રેલવે પોલીસને મળી સફળતા. લૂંટનો આરોપી પકડાતા જિલ્લા પોલીસ વડાનું ગામ લોકોએ કર્યું સ્વાગત. અઠવાડિયા અગાઉ બની હતી રેલવે વિસ્તારમાં લૂંટની ઘટના. પોલીસની અલગ અલગ પંદર જેટલી ટીમો બનાવી ગુનાનો ભેદ ઉકેલાયો. પોલીસની અલગ અલગ ટીમો બનાવી લૂંટના આરોપીને ઝડપી પાડ્યો. અમીરગઢ ટાઉનમાં પોલીસ ચોકી શરૂ કરવા તેમજ પેટ્રોલિંગ વધારવામાં આવશે. એસપી.
પોલીસ વિસ્તારમાં આવેલા જે પોલીસ જે રેલવે પોલીસ જે છે તેની હદની અંદર એક લૂંટનો બનાવ બનેલો હતો. હાલાકી જે બનાવ જે હતો એ રેલવે પોલીસને લગતો હતો, પરંતુ અહીંયા રેલવે પોલીસ અને અમીરગઢ પોલીસ બંનેની દ્વારા સંયુક્ત રીતે ટીમો બનાવી, એલસીબી અને એસઓજીની લગતી ટીમ બનાવી, જે લૂંટનો બનાવ બનેલો હતો જેને ગંભીરતાથી લઈ અને ગણતરીના દિવસોમાં જ આ ચોર લૂંટારૂને પકડી લેવામાં આવ્યા છે અને તેને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આની અંદર ટેકનિકલ સર્વેલન્સની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સનો એટલો જ ફાળો હતો. ગામ લોકો તરફથી ખૂબ સહયોગ મળ્યો, જેના કારણે થઈ અને અમે લોકો થોડાક જ દિવસોની અંદર આ લૂંટના બનાવને અમે લોકો ઉકેલી શકીએ છીએ. એ સિવાય અમીરગઢની અંદર જ જે ચોકી આવેલી છે તેમાં પણ વધારાનો સ્ટાફ મૂકવામાં આવ્યો છે અને સાથે સાથે પેટ્રોલિંગ વધે એના માટે જીઆરડીના એક્સ્ટ્રા સ્ટાફને મૂકી અને પોલીસ દ્વારા સંયુક્તપણે રેલવે પોલીસની સાથે મળીને આવા બીજા બનાવ ના બને તે માટેના તમામ પગલાઓ ભરવામાં આવ્યા છે.